હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે રાજ્યના કયા વિસ્તારોમાં અત્યારે ગાજવીજ સાથેનો શરૂ થઈ ચૂક્યો છે ધોધમાર વરસાદ. આજથી રાજ્યની અંદર વરસાદનું જોર એવું તો વધશે દોસ્તો. શીતળા સાતમ છે ને, તહેવારોના આ દિવસોમાં ફરવા જતા પહેલા વિચાર કરીને જજો, કારણ કે તમારી ફરવાની મજા મેઘ રાજા બગાડી શકે છે આ વખતે. ત્યારે ખાસ આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આજે રાજ્યના કયા વિસ્તારોમાં બપોર સાંજથી માંડી આજ રાત્રિ સુધીની અંદર વરસાદની સંભાવના છે, તો એવામાં આવનારા દિવસો જેમાં 16, 17, 18થી તો ગુજરાત રાજ્યમાં શરૂ થશે દોસ્તો મેઘ તાંડવ જેવો અત્યંત ભારે વરસાદ. અત્યારે દોસ્તો અમે તમને ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દોસ્તો દેખાડી રહ્યા છીએ અને જેમાં જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર બનેલું છે અને આ લો પ્રેશરની ગતિવિધિના કારણે અત્યારે ગુજરાતના જેમાં પણ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને એવામાં અત્યારે અમે તમને લાઈવ સેટેલાઇટની અંદર દેખાડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો પૂર્વ ગુજરાતના છોટા ઉદેપુર, નર્મદા લાગુના વિસ્તારોથી લઈ ઉત્તર ગુજરાતની અંદર તો વહેલી સવાર દરમિયાન જેમાં ભિલોડા, ઈડર, સાબરકાંઠા આજુબાજુથી રાજસ્થાન, ખેડબ્રહ્મા આ પંથકોની અંદર દોસ્તો ગાજવીજ સાથેનો જોવા મળ્યો છે ધોધમાર વરસાદ. જોકે પાછલી 24 કલાકની અંદર દોસ્તો જેમાં પણ ગીર સોમનાથના સૂત્રાપાડામાંથી 3 ઇંચ સુધીનો વરસાદ પડ્યાના સમાચાર સામે આવ્યા, તો ડાંગના વધઈમાંથી પણ 3 ઇંચના વરસાદી આંકડાઓ ગઈકાલ સુધીમાં આવી ચૂક્યા છે. ત્યારે દોસ્તો જામનગર, જૂનાગઢ, રાજકોટથી અમરેલીના વિસ્તારોમાં પણ વરસાદ ગઈકાલ પડ્યા પછી ગુજરાત રાજ્યમાં જાણીએ હવે પછી તો કયા વિસ્તારોમાં આજે તો ભારે વરસાદના વિસ્તારો અને વરસાદની તીવ્રતામાં પણ થશે વધારો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ દોસ્તો આ વરસાદી રાઉન્ડની અંદર કેટલાક ભાગોમાં 10થી લઈ 12 ઇંચ સુધીના વરસાદની આગાહી કરી છે. તો જાણીશું કે રાજ્યના કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો આ વરસાદી રાઉન્ડમાં પડશે વરસાદ, કેટલા દિવસ સુધી ચાલશે, પરેશ ગોસ્વામીની આગાહી. તો બીજી તરફ દોસ્તો શરૂ થવા જઈ રહ્યું છે આવનારી 24 કલાક બાદ આ ચોમાસાનું બેસ્ટ ગણાતું નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્ર, અને આ નક્ષત્રમાં આ વખતે દેડકો દોસ્તો બરાબરનો ડ્રાઉ ડ્રાઉ કરશે. તમામ અપડેટો જાણતા પહેલા દોસ્તો આપને જણાવી દઈએ કે હવામાન સાથે જોડાયેલા એવા અશોકભાઈ પટેલે પણ વરસાદની જે આ રાઉન્ડની સચોટ આગાહી કરી છે. પહેલાં તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો અમે તમને અત્યારનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દોસ્તો ઉપગ્રહ ઉપરથી જે લેવામાં આવેલું છે તે બતાવીશું. તમે જોઈ શકો છો રાજ્યની અંદર દોસ્તો ઉત્તર ગુજરાતના જેમાં પણ સાબરકાંઠા, અરવલ્લી, હિંમતનગર સુધીના વિસ્તારોથી લઈ તમે જોઈ શકો છો પાટણ લાગુના સિદ્ધપુરથી લઈ વડનગર, ગાંધીનગરના વાતાવરણમાં પલટાની સાથે જ બીજી તરફ માણસા, પ્રાંતિજ, મોડાસા, અરવલ્લી, મહીસાગર અને દોસ્તો પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના વાતાવરણથી લઈ સૌરાષ્ટ્રમાં પણ અત્યારે જોઈ શકો છો જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના કેટલાક છૂટા છવાયા ભાગોમાં વરસાદી ઝાપટાની શરૂઆતની સાથે અત્યારે આ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે વરસાદ. હવે પછી જેમ જેમ દિવસ આગળ પસાર થતો જશે તેમ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણી ગુજરાતથી લઈ કચ્છના પણ કેટલાક ભાગોની અંદર દોસ્તો વરસાદી રાઉન્ડની ધમાકેદાર શરૂઆત થતી જોવા મળી શકે છે ને એવામાં આપને જણાવીએ સૌથી પહેલાં તો અત્યારે અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાત રાજ્યની અંદર ગુજરાતમાં આજે વરસાદને લઈ કેવી આગાહીઓ કરવામાં આવી છે તો તમે જોઈ શકો છો આજે થઈ છે 15 ઓગસ્ટ અને હવામાન વિભાગે દોસ્તો ગુજરાત રાજ્યના ગુજરાત રિજનવાળા તમામે તમામ જિલ્લાઓના છૂટાછવાયા સ્થળોની અંદર આજે ભારે વરસાદ પડવાનું દોસ્તો યલો એલર્ટવાળું સિગ્નલ જાહેર કરી દીધું છે. જેમાં સૌથી વધુ વરસાદની સંભાવના મધ્ય ગુજરાત અને તે લાગુના દક્ષિણી ગુજરાતના ભાગોમાં રહેશે અને જેમાં તમે જોઈ શકો છો દોસ્તો મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, અમદાવાદ, તો આ સાથે જ દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કેટલાક ભાગોમાંથી આજે દિવસ દરમિયાન 3થી 4 ઇંચ સુધીના અમુક સેન્ટરોમાંથી વરસાદી આંકડાઓ પણ સામે આવી શકે છે. દાહોદ, છોટાઉદેપુર, આ સાથે વડોદરા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, તો બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં પણ આજે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગે દોસ્તો ભારે વરસાદવાળું યલો એલર્ટ આપી દીધું છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ આજે વરસાદની સંભાવના છે. એવામાં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને કચ્છની આગાહીનો નકશો. ગુજરાતના તમામે તમામ વિસ્તારો ઉત્તર, મધ્ય અને દક્ષિણના ગુજરાતના ભાગોમાં સાર્વત્રિક આજે છૂટો છવાયો ઘણા ભાગોમાં સારો એવો વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર છૂટો છવાયો તે જિલ્લાના લગભગ અંદાજિત 75% સુધીના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ હળવા મધ્યમથી લઈ સીમિત વિસ્તારમાં ભારે જોવા મળી શકે છે. આ સાથે જ તમે જોઈ શકો છો આજે તો હજુ રાજ્યમાં વરસાદની ગતિવિધિ, આવતીકાલે તો એવો ભારે વરસાદ શરૂ થશે કે સમગ્ર ગુજરાત માટે અત્યારે હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યના તમામે તમામ જિલ્લાના લગભગ 75થી માંડી 100% સુધીના વિસ્તારોની અંદર વરસાદ પડે ને જેમાં હળવા મધ્યમથી લઈ ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શરૂઆત 16 ઓગસ્ટથી થાય તેવું અત્યારે હવામાન વિભાગે જાહેર કર્યું છે.
અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો, આ રીતે 20 ઓગસ્ટ સુધીના આગાહીના નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે, જેની અંદર ગુજરાતની અંદર 16થી લઈ 20 તારીખની વચ્ચે સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક આ વરસાદનો ભારેથી અતિ ભારે રાઉન્ડ રહે. તો હવામાન વિભાગે દોસ્તો તમે જોઈ શકો છો, આજે ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આ વરસાદ ગાજવીજ સાથે પડે તેવું અત્યારે અનુમાન વ્યક્ત કર્યું છે. છૂટાછવાયા ગુજરાતના, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, આ સાથે જ મધ્ય ગુજરાતના પણ અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારો હશે કે દક્ષિણી ગુજરાતના પણ તમામ જિલ્લાઓ કે તે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવી મેઘગર્જના સાથે અમુક વિસ્તારોની અંદર દોસ્તો જેમાં 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની પણ સંભાવના. દોસ્તો તમે જોઈ શકો છો 17મી ઓગસ્ટનો ગુજરાતનો આગાહીનો અત્યારે જે એડવાન્સમાં એલર્ટવાળો ગુજરાત હવામાન વિભાગે નકશો રજૂ કર્યો છે, જેમાં 17 ઓગસ્ટના દિવસે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનું અત્યારથી જ ઓરેન્જ એલર્ટ. તો સૌરાષ્ટ્રની અંદર તમામ દરિયાઈ પટ્ટીના દક્ષિણીય સૌરાષ્ટ્ર, જેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરથી માંડી 18 અને તમે દોસ્તો 19 તારીખના આગાહીના નકશા જોઈ શકો છો, જેમાં આ વરસાદી રાઉન્ડની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો માટે હવામાન વિભાગે દોસ્તો આવનારા દિવસોમાં અત્યંત ભારે વરસાદ પડે તે પ્રમાણેના આગાહીના નકશાઓ જાહેર કરી દીધા છે. જોકે દોસ્તો આ વરસાદી રાઉન્ડ સમગ્ર ગુજરાતની અંદર જોવા મળવાનો છે, જેમાં ઉત્તર ગુજરાત લાગુથી કચ્છના ભાગોમાં પણ સાર્વત્રિક ભારે વરસાદ, તો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાત માટે ભારેથી લઈ અતિ ભારે વરસાદ પડી શકે છે. ને એમાં તમે દોસ્તો અત્યારે અમે તમને ખાસ હવે પછી મોડલ આધારિત આગાહી જણાવીએ, જેમાં રાજ્યના કયા જિલ્લાના કયા તાલુકાઓની અંદર કેવા વરસાદની સંભાવના રહેલી છે. તો દોસ્તો તમે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોની અંદર વાદળાઓ ધીમે ધીમે રાજ્યના ઘણા જિલ્લાઓમાં બંધાવાની સાથે વરસાદનો એક ધમાકેદાર રાઉન્ડ આજે ભારે શરૂ થાય તેવી સંભાવના છે. પરંતુ જોકે દોસ્તો આ વરસાદી રાઉન્ડ એક સાથે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડે તેવો ન રહે, પરંતુ તમે જોઈ શકો છો ધીમે ધીમે આવનારી કલાકોની અંદર અમદાવાદ, આણંદ, ખેડાથી લઈ મહીસાગર, અરવલ્લીના ભાગોની અંદર વરસાદી વાદળાઓની ગતિવિધિ વધે તેવી સંભાવના છે. અને જેમ જેમ બપોર ઉપર તો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ આજે પડે તેવી સંભાવના છે. અને તેવામાં અત્યારે જે મોડલની અંદર ઉત્તર ગુજરાતની આગાહી અમે તમને બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો મહેસાણા, આ સાથે જ અહીં માણસા, અંદરના જે મહીસાગર, અરવલ્લીના તમામ તાલુકાઓથી માંડી સાબરકાંઠાના ઈડરથી લઈ તમે જોઈ શકો છો એવામાં વિરમગામ, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, અન્ય પૂર્વ ગુજરાત જિલ્લાના તાલુકાઓ જેમાં ખેડા, કપડવંજ, બાલાસિનોર, બાયડ, લુણાવાડા, માલપુર, ગોધરા, પીપલોદ, દાહોદ, આ સાથે આણંદના ખેડા, અન્ય ડાકોર લાગુના વિસ્તારોથી માંડી દોસ્તો વડોદરા, ખંભાત, બોરસદ, પંચમહાલ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર આજે ધોધમાર ઘણા જ વિસ્તારોમાં વરસાદ પડે તેવી સંભાવના. દોસ્તો, આ વરસાદ ગાજવીજ અને થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથે પડી શકે છે. તો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીથી લઈ 35 કિલોમીટર સુધીના વિસ્તારોની અંદર દોસ્તો આજે વરસાદની સારી શરૂઆત થઈ શકે ને જેમાં આજે પણ ગીર સોમનાથના જેમાં સૂત્રાપાડામાં ગઈકાલે જે વરસાદ પડ્યો એ જ પ્રમાણે દોસ્તો ગીર સોમનાથના તાલાળા, સાસણગીર, ગીર નેશનલ પાર્ક, જામાવાળા ટીમરીથી લઈ ગીર ગઢડા લાગુના વિસ્તારોથી તમે જોઈ શકો અમરેલી લાગુના વિસ્તારો જેમાં ધારી, આ સાથે દુધાળા, ખાંભા, સાવરકુંડલાથી ચાલાળા અને દોસ્તો બગસરાથી લઈ જૂનાગઢ, કેશોદના પણ કેટલાય વિસ્તારો હશે. આમ આજે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના કેટલાક છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે ધોધમાર ગાજવીજ સાથેનો દોસ્તો ભારે વરસાદ શરૂ થાય. તો બીજી તરફ કચ્છના, પૂર્વ કચ્છના રણ આજુબાજુના વિસ્તારોની અંદર પણ રાપર, આ સાથે જ રણ આજુબાજુ તમે જોઈ શકો છો જેમાં મોરબીના સુરેન્દ્રનગર, ધાંગધ્રાથી પાટણના વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો દોસ્તો સાંજ અને રાત્રિથી રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થઈ શકે છે અને અમે તમને દોસ્તો અહીં બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ખાસ સાંજના સમયગાળા દરમિયાન દોસ્તો પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ શરૂ થઈ શકે અને જેમાં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જેમાં તાપી લાગુના તમામ પંથકો, બારડોલી, આ સાથે નર્મદા જિલ્લાના ઘણા તાલુકાઓની અંદર આજે ધોધમાર ભારે 3થી લઈ અમુક વિસ્તારોમાં 4 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ પણ સામે આવી શકે છે. અને આમ દોસ્તો નર્મદાના ડેડિયાપાડા, વાંકલ, ઉમરપાડા, સિનોર, આ સાથે તંખાળા આજુબાજુના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, કાવતથી ડભોઈ, સિનોર, કરજણના ભાગોમાં આજે દોસ્તો ધોધમાર વરસાદ પડી શકે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના અન્ય વલસાડ, વાંસદા, ડાંગ, આહવા, સાપુતારા, નવસારી, આ સાથે તે નવસારીથી સુરતના ઘણા તાલુકાઓની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે. અને દોસ્તો આમ આજે રાજ્યની અંદર નવા વરસાદી રાઉન્ડની શરૂઆત ધમાકેદાર, જોકે ગઈકાલથી જ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, પરંતુ આજે દોસ્તો વરસાદનું જોર ભારે વધી શકે છે ને જેમાં સૌથી વધારે વરસાદની ગતિવિધિ દોસ્તો ઉત્તર ગુજરાત લાગુના મધ્યના અને મધ્યના પૂર્વ ગુજરાત જિલ્લાઓમાં રહેશે. અહીં અમે અન્ય મોડલની અંદર પણ આજે વરસાદની જે વિસ્તારોમાં વધુ ગતિવિધિ રહેવાની છે તે બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો પૂર્વ ગુજરાતના એમાં દોસ્તો મહીસાગર જિલ્લાના દાહોદ આજુબાજુના જે મધ્યપ્રદેશ સરહદી પંચમહાલથી લઈ તમે જોઈ શકો છો વડોદરા આજુબાજુના ખેડા, આણંદના કેટલાક છૂટાછવાયા છોટાઉદેપુર સુધીના પંથકોની અંદર આજે ધોધમાર સૌથી વધુ વરસાદ પડી શકે. તો બીજી તરફ સાબરકાંઠા, ગાંધીનગર, આ સાથે જે લાગુના અમદાવાદ આજુબાજુથી ખેડાના કેટલાક વિસ્તારોની અંદર, તો ઉત્તર પૂર્વના પણ જેમાં તમે જોઈ શકો સાબરકાંઠાથી માંડી આમ ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત લાગુના દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રની અંદર જેમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમરેલી, આ સાથે ગીર સોમનાથ અને જૂનાગઢ લાગુના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી શકે છે. અમદાવાદમાં પણ આજે ધોધમાર વરસાદ પડી શકે. અમે તમને દોસ્તો અન્ય મોડલની અંદર અત્યારે જે સિસ્ટમો ગુજરાત અને બંગાળની ખાડી સુધી લંબાઈ અને સક્રિય બની છે તે બતાવી રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો દોસ્તો બંગાળની ખાડીના એમાં પણ ઉત્તરીય આંધ્રપ્રદેશ અને દક્ષિણી ઓડિશાના કાંઠાના ભાગોમાં અત્યારે જે લો પ્રેશર બન્યું છે તે આવનારી કલાકોમાં વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થવાની સંભાવના. અને અત્યારે તમે જોઈ શકો છો અરબી સમુદ્રથી લઈ બંગાળની ખાડીની વચ્ચે આ બંને સિસ્ટમોને આનુષંગિક એક મોટી ટ્રફ લાઇન દોસ્તો મોટો ટ્રફ રચાઈ ચૂક્યો છે અને ગુજરાત સુધી આ વરસાદી સિસ્ટમનો ટ્રફ સમગ્ર ગુજરાત ઉપર જોવા મળી રહ્યો છે અને જેને જોતા આવનારી કલાકોની અમે તમને આ સિસ્ટમની ગતિવિધિ બતાવી રહ્યા છીએ. અને તમે જોઈ શકો મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વધુ આજે આ સિસ્ટમના વાદળાઓ આવી શકે છે. તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યના ઉત્તર પૂર્વ અને મધ્ય ગુજરાતના જેમાં પણ આજે અમદાવાદ, આ સાથે જ અન્ય જે પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં અત્યંત અમુક વિસ્તારોમાં આવનારી 24 કલાકમાં વરસાદ પડી શકે. અને અમે તમને દોસ્તો આ સિસ્ટમ કઈ રીતે આવનારા દિવસોમાં આગળ વધશે, જેમાં દોસ્તો જન્માષ્ટમીના તહેવાર ઉપર પણ રાજ્યમાં અત્યંત અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. અને તમે જોઈ શકો છો જન્માષ્ટમી ઉપર ગુજરાતના એમાં પણ કેટલાક દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાંથી અત્યંત ભારે વરસાદના આંકડાઓ સામે આવી શકે છે. જેમ જેમ હવે પછીના દિવસોમાં દોસ્તો વરસાદના વિસ્તારોની સાથે વરસાદની ગતિવિધિ વધતી જાય તેમ જોઈ શકો 17 ઓગસ્ટથી સૌરાષ્ટ્રના કાંઠાના દરિયાના વિસ્તારોની અંદર દોસ્તો અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના છે.
અમે તમને આ સિસ્ટમ કઈ રીતે આગળ વધે તે બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ઓડિશાના કાંઠાના ભાગોમાં આ સિસ્ટમ સક્રિય સતત રહે, પરંતુ તેની ટ્રફ લાઇન ગુજરાત સુધી લંબાતી રહેશે અને ધીમે ધીમે એ સિસ્ટમ છે કે ગુજરાતના વાતાવરણના સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર ઉપર આવ્યા પછી તમે જોઈ શકો છો અરબી સમુદ્રના કરંટના કારણે 18 તારીખ અને 19 તારીખથી આ સિસ્ટમ 19મી ઓગસ્ટના દિવસે બરોબરની ગુજરાતના વાતાવરણ ઉપર મંડરાશે. તમે જોઈ શકો છો 19 તારીખે ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમ આવ્યા પછી ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના, જેમાં પણ લખી લેજો ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, દ્વારકાથી લઈ અને દોસ્તો જે દરિયાઈ પટ્ટી છે દક્ષિણ ગુજરાતની ત્યાં અત્યંત ભારે વરસાદ આ સિસ્ટમના કારણે પડે. અને તમે જોઈ શકો 19 તારીખ કચ્છના ભાગો માટે પણ બની શકે છે ભારે વરસાદવાળી. આમ દોસ્તો 19-20 તારીખ ઉપર આ સિસ્ટમ ગુજરાતના વાતાવરણથી લઈ અરબી સમુદ્રની અંદર જતી રહે, પરંતુ એવામાં ફરી ઉપરા છાપરી બંગાળની ખાડીમાંથી નવી એક સિસ્ટમ આવી જશે ને જેના કારણે ગુજરાત રાજ્યમાં 22 તારીખથી ફરી પાછું વરસાદની ગતિવિધિવાળું સિસ્ટમ દોસ્તો ગુજરાતના વિસ્તાર વાતાવરણની અંદર આવનારા દિવસોમાં, જેમાં તમે જોઈ શકો છો ઉપરા ઉપરી 3 વરસાદી સિસ્ટમો આવવાને લઈ એવા મોટા 3 વરસાદી રાઉન્ડો આવનારા 15 દિવસની અંદર આવી શકે છે. અને અત્યારે અનુમાન છે 30 ઓગસ્ટ સુધી તો વરસાદ જોવા મળશે જ, પરંતુ સપ્ટેમ્બરના પ્રથમ 10 દિવસ એટલે કે 10 સપ્ટેમ્બર સુધી પણ વરસાદની ગતિવિધિ ગુજરાત રાજ્યમાં સતત જોવા મળે તે પ્રમાણેનું અત્યારે દોસ્તો મોડલો બતાવી રહ્યા છે. પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંતોની આગાહી જોઈએ તો અશોકભાઈ પટેલે પણ દોસ્તો રાજ્યમાં શનિવારથી વરસાદનું જોર વધે, આજે વરસાદી છૂટાછવાયા ઝાપટાથી હળવો વરસાદ, તો તેમણે 16થી 23 ઓગસ્ટની વચ્ચે આ વરસાદી રાઉન્ડમાં 4થી લઈ 10 ઇંચ સુધીના વરસાદ અને ઉપરા છાપરી 2 વરસાદી રાઉન્ડથી 2થી 3 રાઉન્ડો આવે તેવી આગાહી તો અંબાલાલ પટેલે પણ રાજ્યમાં રાઉન્ડમાં 10થી 12 ઇંચ સુધીના વરસાદ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર 17થી 22 ઓગસ્ટ દરમિયાન સાર્વત્રિક વરસાદ પડે. તો દોસ્તો બીજી તરફ આપને જણાવીએ તો આજની રાત્રિથી શરૂ થશે મઘા નક્ષત્રનો પ્રારંભ. મઘા નક્ષત્ર દેડકાના વાહન સાથે બેસી રહ્યું છે અને દોસ્તો આ નક્ષત્ર લાવશે મેઘ તાંડવ.